મહાભારત, આ ગાથામાં અસંખ્ય પાત્રો છે, પણ એમાંથી એક પાત્ર એવું છે જેની કરુણાંતિકા, જેની એક નબળાઈ આખા યુદ્ધનું કારણ બની, અને એ પાત્ર છે રાજા ધૃતરાષ્ટ્ર. જન્મથી અંધ હતા, પણ એમના મનની અંદર જે સંઘર્ષ ચાલતો હતો એ એટલો પ્રચંડ હતો કે એણે એક આખા યુગનો નાશ કરી દીધો. તો ચાલો, આજે આપણે એ જ જટિલ રાજાના મનની અંદર ઉતરીને જોઈએ. ધૃતરાષ્ટ્રનું આખું જીવન જાણે એક ત્રાજવા જેવું હતું. એક પલડામાં હતું એમનું રાજકર્તવ્ય, જે બધા માટે ન્યાય માંગતું હતું, અને બીજા પલડામાં હતો પુત્ર માટેનો અંધ પ્રેમ, જે મહત્વાકાંક્ષાને પોષતો હતો. સવાલ એ જ છે કે આ બેમાંથી કયું પલડું ભારે પડ્યું અને એમના આ આંતરિક સંઘર્ષે કેવી રીતે એક મહાવિનાશને નોતર્યો? પણ ચાલો શરૂઆતથી વાત કરીએ, કારણ કે ધૃતરાષ્ટ્ર કંઈ જન્મથી જ ખલનાયક ન હતા. હકીકતમાં એમનામાં એક આદર્શ, એક મહાન રાજા બનવાના બધા જ ગુણ હતા. પણ જુઓ તો ખરા, કિસ્મતનો કેવો ખેલ છે કે એ જ ગુણો પર એમની નબળાઈઓ હાવી થઈ ગઈ.
જરા એમના શારીરિક બળની કલ્પના તો કરો. એવું કહેવાય છે કે એમનામાં 10,000 હાથીઓનું બળ હતું. હા, મહાબલી ભીમ કરતાં પણ વધારે. હવે વિચારવા જેવી વાત એ છે કે આટલી અસીમ શક્તિ ધરાવતો માણસ જ્યારે અધર્મને રોકવાનો સમય આવ્યો ત્યારે એકદમ નિષ્ક્રિય કેમ રહ્યો? આ જ સવાલ એમની કરુણાંતિકાને વધુ ઊંડી બનાવે છે.
અને તેઓ માત્ર શક્તિશાળી નહોતા, જ્ઞાની પણ હતા. વેદશાસ્ત્રોના જાણકાર, રાજનીતિમાં નિપુણ, અને એમની પાસે ભીષ્મ પિતામહ અને મહાત્મા વિદુર જેવા જ્ઞાનીઓની સલાહ પણ હતી. આનો શું અર્થ થાય? આનો અર્થ એ કે તેઓ અજાણ નહોતા. એમને બરાબર ખબર હતી કે ધર્મ શું છે અને અધર્મ શું છે. એમની ભૂલ અજ્ઞાનતાની નહીં, પણ પસંદગીની હતી. અને બસ, અહીંથી જ વાર્તા એક દુઃખદ વળાંક લે છે, જ્યાં એમની બધી જ શક્તિ અને બધું જ જ્ઞાન એક નબળાઈ સામે હારી જાય છે. પિતાનો પ્રેમ, જે ખરેખર તો એક વરદાન હોવું જોઈએ, એ જ એમના માટે અને આખા હસ્તિનાપુર માટે એક અભિશાપ બની ગયો.
આ એક જ શબ્દ ધૃતરાષ્ટ્રની આખી કરુણાંતિકાને સમજાવી દે છે: પુત્રમોહ. આ ખાલી પ્રેમ નહોતું દોસ્તો, આ એક એવો અંધમોહ હતો જેણે બધું ઢાંકી દીધું. દુર્યોધન માટેનો આ જ મોહ એમના દરેક નિર્ણય પર છવાઈ ગયો અને એમને ન્યાયના રસ્તા પરથી કોસો દૂર લઈ ગયો.
તો આ પુત્રમોહ એમને વિનાશના રસ્તે કેવી રીતે લઈ ગયો? જુઓ, એમણે દુર્યોધનના દરેક પાપને નજરઅંદાજ કર્યા. મનમાં ને મનમાં હંમેશા એ ઈર્ષ્યાની આગ સળગતી લઈ કે એમના બદલે ભાઈ પાંડુને સિંહાસન મળ્યું. અને સૌથી ખરાબ વાત, એ પાંડવોની બરબાદીમાં અંદરખાને ખુશ થતા હતા. અંતે એમણે રાજ્યના ધર્મ કરતા પુત્રના મોહને જ પસંદ કર્યો.
અને આ પુત્રમોહ પોતાની ચરમસીમાએ પહોંચ્યો એ કાળા દિવસે, દ્રૌપદીના ચીરહરણ વખતે.
ભરી સભામાં બધાની સામે કોળમી વહુની આબરૂ લૂંટાઈ રહી હતી અને રાજા ધૃતરાષ્ટ્ર, જેમના ફક્ત એક શબ્દથી આ પાપ અટકી શક્યો હોત, એ ચૂપચાપ બેસી રહ્યા. એમનું એ મૌન એમના જીવનનું સૌથી મોટું પાપ હતું. અને એવું પણ નહોતું કે કોઈએ એમને સાચો રસ્તો ન બતાવ્યો હોય. મહાજ્ઞાની વિદુરે એમને સ્પષ્ટ શબ્દોમાં ચેતવ્યા હતા કે અન્યાય જોઈને ચૂપ રહેવું એ જ રાજાનું સૌથી મોટું પાપ છે. આ સાબિત કરે છે કે એમનું મૌન કોઈ ભૂલ નહોતી, પણ એક જાણી જોઈને લીધેલો નિર્ણય હતો. એમણે ધર્મને નકારીને પુત્ર મોહને અપનાવ્યો. પણ મનમાં સવાલ થાય કે કોઈ વ્યક્તિ આ હદ સુધી મોહમાં અંધ કેવી રીતે બની શકે? વેલ, કેટલીક પૌરાણિક કથાઓ આનો જવાબ એમના પૂર્વજન્મના કર્મોમાં શોધે છે. આ વાર્તાઓ એમના ગુસ્સા અને એમની પીડાને એક અલગ જ દૃષ્ટિકોણથી રજૂ કરે છે.
એક કથા પ્રમાણે પોતાના ગયા જન્મમાં ધૃતરાષ્ટ્ર એક બહુ જ ક્રૂર રાજા હતા. એમણે માત્ર પોતાના મનોરંજન માટે એક હંસને આંખો ફોડી નાખી અને એના 100 બચ્ચાઓને મારી નાખ્યા. મરતા મરતા એ હંસે શ્રાપ આપ્યો કે આવતા જન્મમાં તું પણ અંધ જન્મીશ અને તારા 100 પુત્રોના મૃત્યુનો શોક સહન કરીશ. આ કથા એમના અંધાપા અને પુત્રશોકને કર્મના સિદ્ધાંત સાથે જોડે છે કે જેવું વાવશો એવું જ લણશો.
યુદ્ધ પૂરું થયું, પણ એમનો ક્રોધ શાંત ન થયો. જ્યારે પાંડવો એમને મળવા આવ્યા ત્યારે એમણે ભીમને ગળે મળવાની ઈચ્છા બતાવી, પણ શ્રીકૃષ્ણ એમના મનની વાત જાણતા હતા. આ કોઈ પ્રેમ નહોતો, આ તો બદલો લેવાની ભાવના હતી. એટલે એમણે ભીમની જગ્યાએ લોખંડનું એક પૂતળું આગળ કરી દીધું અને ધૃતરાષ્ટ્રે પોતાના 10,000 હાથીઓના બળથી એ પૂતળાને એવી રીતે ભીસ્યું કે એના ટુકડે ટુકડા થઈ ગયા. આ એક જ ઘટના એમના દુઃખના દેખાડા પાછળ છુપાયેલા ભયાનક ક્રોધને છતો કરી દે છે.
એમના જીવનનો અંત પણ એટલો જ કરુણ રહ્યો. યુદ્ધ પછી 15 વર્ષ સુધી તેઓ પાંડવોના રાજ્યમાં રહ્યા, પણ ભીમના મહેણા સહન ન થતાં એમણે ગાંધારી અને કુંતી સાથે વાનપ્રસ્થ લઈ લીધું, એટલે કે બધું છોડીને વનમાં ચાલ્યા ગયા. અને ત્યાં જ જંગલમાં લાગેલી આગમાં એમનો દેહાંત થયો.
તો આ આખી વાતનો સાર શું છે? ધૃતરાષ્ટ્રનું પાત્ર આપણને એક બહુ ઊંડો સવાલ પૂછે છે. સાચું અંધત્વ એટલે શું? હવે આપણે એ જ મનોવૈજ્ઞાનિક પાસા પર નજર કરીએ જે એમની શારીરિક અને નૈતિક દ્રષ્ટિને જોડે છે.
ધૃતરાષ્ટ્રનું પાત્ર એક કડવું સત્ય આપણી સામે મૂકે છે. શારીરિક અંધત્વ એક લાચારી છે, પણ નૈતિક અંધત્વ એ તો વિનાશનો માર્ગ છે. એમની અસલી ટ્રેજેડી એ ન હતી કે તેઓ આંખોથી જોઈ શકતા ન હતા. એમની અસલી ટ્રેજેડી તો એ હતી કે એમણે પોતાના અંતરાત્માથી, પોતાના વિવેકથી જોવાની જ ના પાડી દીધી હતી.
અને એમની આ વાર્તા આપણને બધાને એક સવાલ પૂછવા પર મજબૂર કરે છે. અસલી યુદ્ધ કયું છે? જે કુરુક્ષેત્રના મેદાનમાં લડાય છે એ, કે પછી જે આપણા પોતાના મનની અંદર આપણી નબળાઈઓ અને આપણા અંધમોહ સામે લડાય છે એ?
અને અંતે ધૃતરાષ્ટ્રના પોતાના જ શબ્દો એમની આખી કરુણાંતિકાનો સાર કહી દે છે. જાનામિ ધર્મમ ન ચ મે પ્રવૃત્તિઃ, જાનામ્યધર્મમ ન ચ મે નિવૃત્તિઃ. એટલે કે હું જાણું છું કે સાચું શું છે, પણ હું એ કરી શકતો નથી. અને હું જાણું છું કે ખોટું શું છે, પણ હું એ છોડી શકતો નથી. આ માત્ર એક રાજાનો વિલાપ નથી, આ તો દરેક એ મનુષ્યના શાશ્વત સંઘર્ષની કહાણી છે, જે સાચું ખોટું જાણવા છતાં.